આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ બાર નવ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી, જેની અંદર આજે બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું તથા અઢાર કેરેટ સોનું અને ચાંદીના બજાર ભાવની માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર સાતસો ને સોળમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ છે સડસઠ હજાર એકસો ને સાઠ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ એકોતેર હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને સાસઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર છસો ને સાઠમાં, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે છ્યાસી હજાર છસો રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજાર બસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ બત્રીસ હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આજે સો ગ્રામ સોનાની અંદર પણ વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો અઢાર કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર ચારસો ને પંચાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ચોપન હજાર નવસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું પાંચ લાખ ઓગણપચાસ હજાર પાંચસોમાં. જે મિત્રો બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું તથા અઢાર કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે.